રેલવે સ્ટેશન રોડ પર ભરાતી રવિવારી બજારમાં કિન્નરોને ભિક્ષાવૃત્તિ નહીં આપતા પથરાણાવાળા પર હુમલો. રેલવે સ્ટેશન રોડ પર રવિવારી બજાર ભરાય છે. આ બજારમાં બૂટ ચંપલનું રિપેરિંગ કામ રમેશભાઈ કરે છે અને છેલ્લા ઘણા સમયથી કિન્નરો આ બજારમાં ભિક્ષાવૃત્તિ માટે આવી બળજબરીપૂર્વક પાથરણાવાળા પાસેથી ભિક્ષાવૃત્તિ માંગે છે, જેનો ઇનકાર રમેશભાઈએ કરતા તેમના હાથ પર હુમલો કરી ઈજા કરવામાં આવી હતી.
બબાલ થઈ છે, બબાલ.
એ આમ ગયા ઉપર સેલાસા છો.
હા, ભાગી ગયા.
એ પછી ક્યાં ગયા એ મને નથી.
એ સાત આઠ જણાની ટોળકી છે, દાદાગીરી કરીને ખાંડણી વસૂલી.
ભલે રહ્યો, ભલે ભલે.
ગયા માંગે હવે સો રૂપિયા કઈ આવો ધંધો ફાટી નીકળે.
રમેશભાઈ જીવાભાઈ સોલંકી. આ અમીપરા છે, રેલવે સ્ટેશન રોડ. એ આ દર રવિવાર આ પાવૈયા લોકો આપે છે, આવે છે અને પચાસ સો રૂપિયા ન આપતી, માંગ ન આપી તો માતર અને હથિયાર વડે હુમલો કરે અને અમને માનસિક ત્રાસ આપે.
આજે કોણ તમને માર્યા?
પાવૈયા.
કેટલા જણા હતા?
એ હતા છ સાત જણા હતા, ટોળું જ હતું. અને મારી ઉપર એને હથિયાર વડે હુમલો કર્યો. એની આગળ હું હથિયાર હતું મને નથી ખબર. હું બૂટ પાલિશ કરું છું. હું બૂટ પાલિશ વાળા આગળ હું હોય સાહેબ? હું સો રૂપિયામાં માંગ્યા, મેં ન આપ્યા તો હથિયાર કાઢીને મને મારવા મળ્યા અને મારી ઘરે હુમલો.